નમસ્કાર મિત્રો, સરકારી યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર, કારણ કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે જે પાક નુકસાની થયું હતું તેની સહાય જાહેર કરવામાં આવી છે. તો આજે આપણે આ વિડીયોમાં જોશું કે કોને કેટલી સહાય મળશે અને કેટલી સહાય જાહેર કરવામાં આવી છે. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી, અને જો તમે મારી યુટ્યુબ ચેનલ સરકારી યોજના અને ફોર્મની માહિતીમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. તો સરકારશ્રી દ્વારા ટ્વિટર ઉપર ટ્વીટ કરી અને આની જાણકારી આપવામાં આવી છે કે ગુજરાત રાજ્યમાં ગત 2 દાયકાથી ન થઈ હોય તેવો એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થયેલ છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ખેડૂતોને પાક નુકસાન મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈ અને અસરગ્રસ્ત ખેડૂતો સાથે પ્રત્યક્ષ વાતચીત કરી અને મેં તેની સ્થિતિની જાણ લીધી હતી. એટલે કે સરકારશ્રી દ્વારા આ વરસાદ થયો હતો તેની મુલાકાત લેવામાં આવી હતી અને જુદા જુદા મંત્રીઓ અને ઉપમંત્રીઓ પણ આની જાણ લીધી હતી અને તેનું નિરીક્ષણ કર્યું હતું. તો હવે આની જાહેરાત કરી છે કે કોને કેટલી સહાય મળશે અને સરકારશ્રી દ્વારા કેટલી સહાય મંજૂર કરવામાં આવી છે. તો તેની વાત કરીએ તો કુદરતી આપત્તિમાં આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યવસ્થાને સમજીને રાજ્ય સરકાર દ્વારા પૂરી સંવેદનાથી તેમને પડખે ઊભી રહી છે. રાજ્યના ખેડૂતોને પાકમાં થયેલા વ્યાપક નુકસાન સામે તેની લાગણીઓને ધ્યાનમાં રાખી અને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે 10,000 કરોડની રાહત પેકેજની જાહેર કરું છું. એટલે કે રાજ્ય સરકાર દ્વારા જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તે ખેડૂતોને 10,000 કરોડ સુધીની સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે આટલું રાહત પેકેજ આપવામાં આવ્યું છે. હવે સર્વે કરવામાં આવે છે અને સર્વેના આધારે આની સહાય આપવામાં આવે છે. તો આપણે આગળ જોઈએ કે કોને કેટલી સહાય મળી શકે છે. તો આ સહાય તમામ ખેડૂતોને એસડીઆરએફના નિયમ પ્રમાણે ચૂકવવામાં આવશે. એસડીઆરએફનો નિયમ એટલે શું તેની વાત કરીએ તો આ એક એસડીઆરએફ એવું ફંડ છે જે રાજ્યના આપત્તિ પ્રતિસાદ નિધિ છે. આ નિધિનો ઉપયોગ, આ ફંડનો ઉપયોગ કુદરતી આપત્તિ જેવી કે પૂર, ભારે વરસાદ, સૂકા, ઓલાવૃષ્ટિ, પવન, ચક્રવાત વગેરેમાં પાકને થયેલ નુકસાનીની પર ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે આ ફંડનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે ખેડૂતોને અહીં જે પણ અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનનો ભરપાઈ માટે આ ફંડનો ઉપયોગ કરવામાં આવે છે. આ ફંડની પાત્રતા શું છે અને આ યોજના અંતર્ગત એસડીઆરએફના નિયમ મુજબ કોણ આ યોજનાનો લાભ લઈ શકે છે? તો ખેડૂતના પાકને ઓછામાં ઓછું 33% અથવા તો તેથી વધુ નુકસાન થયેલું હોય તો તમે એસડીઆરએફના નિયમ પ્રમાણે આ યોજના અંતર્ગત લાભ મેળવી શકો છો અને તમને સહાય મળવા પાત્ર છે. તો કોને આગળ જોઈએ કે કોને કેટલી સહાય ચૂકવવામાં આવશે, પિયતમાં કેટલી ચૂકવવામાં આવશે, બિનપિયતમાં કેટલી ચૂકવવામાં આવશે અને કેટલા હેક્ટર દીઠ સહાય ચૂકવવામાં આવશે.
તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે સહાયની રકમ જાહેર કરવામાં આવી છે, જેમાં હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે અને 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે. સહાય પિયત અને બિનપિયત બંને માટે 22,000 ચૂકવવામાં આવશે. એટલે કે જો તમારી જમીન પિયતમાં હોય અથવા તો બિનપિયતમાં હોય, બંને માટે સરખી સહાય ચૂકવવામાં આવશે અને તમને 22,000ની સહાય ચૂકવવામાં આવશે અને 2 હેક્ટર દીઠ ચૂકવવામાં આવશે. એટલે કે તમે એક ખાતા દીઠ વધુમાં વધુ 44,000 સુધીની સહાય મેળવી શકો છો. તો હાથું સરકારશ્રી દ્વારા 10,000 કરોડની સહાય ચૂકવવા માટેની મંજૂર કરવામાં આવેલ સહાય અને કોને કેટલી સહાય મળશે તેની માહિતી. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને વધુને વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા વિનંતી. આભાર.